આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
ઝાલોદ તાલુકાના ખરવાણી ગામે વરસાદના કારણે મકાન થયું ધરાશય. ખરવાણી મુકામે મકાન ધરાશય થતાં 5 વ્યક્તિ દટાયા, 2 બાળકીના મોત અને 3 વ્યક્તિ ઈજાગ્રસ્ત. દિવસ દરમિયાન સખત મહેનત મજૂરી કરીને રાત્રિ દરમિયાન મીઠી નીંદર માણી રહ્યા હતા ત્યારે અચાનક જ વરસેલા વરસાદને કારણે મકાન ધરાશય થયું હતું. જે મકાન ધરાશય થતાં માસૂમ 2 બાળકીઓના મોત નીપજ્યા હતા અને પરિવારમાં માતમ છવાયો હતો. ત્યારે અન્ય 3 વ્યક્તિ સભ્યો ઘાયલ થતા હતા. 2 બાળકીઓ પીએમ માટે લીંબડી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. ઈજાગ્રસ્તોને દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. બનાવ સ્થળે આરોગ્ય સ્ટાફ, સરપંચ, તલાટી તેમજ પોલીસને જાણ કરાતા તમામ ઘટના સ્થળે પહોંચ્યા. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.
બોલો. ઘર રાત્રે 11 વાગે પડ્યું અને રાત્રે અમે જાણવાથી કહેવાથી દોડી ધમીને ગયા અને અંદરથી માટીમાં ખેંચીને કાઢ્યા, એટલે બે છોકરી મૃત્યુ પામી ગઈ છે અને છોકરાને પગ ભાગી ગયા છે બે, અને ઢસણમાંથી પણ પગ ઉતરી ગયેલા છે. અને એના મનુભાઈને આગળથી બેઠું નથી થવાતું, એને કંઈ શરીરમાં તકલીફ આવી ગઈ કે કંઈ નાળમાં છે, એ હજુ હુતેલો જ છે. અને અત્યારે દાહોદ લઈને હું આવેલો જ છે રાતે 2 વાગે.
આપનું નામ?
રસિયાભાઈ ડામોર.